ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં કુકરવાડા ગામ નજીક ગોકુળનગર વિસ્તારમાં લગ્નના વરઘોડા વેળાએ કાર ચાલકે સતત હોર્ન વગાડવા વચ્ચે બંને વચ્ચે બોલાચાલી બાદ ધીંગાણું થતા એક વ્યક્તિને ઈજા થઈ હતી. ઘટનાને પગલે પોલીસ પણ સમયસર પહોંચી મામલાને થાળે પાડી પક્ષોની સામે સામે ફરિયાદ લઈ ઈજાગ્રસ્તને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ગોકુલનગરમાં પોલીસ કાફલો ખડકી દેવાયો હતો. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી રિકેશભાઈ રાજુભાઈ મિસ્ત્રી તથા મિત્ર રાજેશભાઈ ઉર્ફે શંભુએ ફરિયાદના મિત્ર કિરણ વસાવાના વરઘોડામાં હાજર હતા. તે દરમિયાન રાત્રિના આશરે 12:30 વાગ્યાના અરસામાં આરોપી અશરફના તેની પત્ની સાથે ફોર વ્હીલ ગાડીમાં આવેલ અને અશરફે ઘોડામાં રહેલ બગીને સાઈડમાં કરવા જણાવી ગાડીનો હોર્ન વગાડી ગાળો બોલતો હોય, જેથી હોર્ન નહીં વગાડવા અને ગાળો ન બોલવા બાબતે ફરિયાદી તથા રાજેશભાઈ ઉર્ફે શંભુભાઈએ તેને સમજાવ્યો હતા. છતાં અશરફ ગાડીનો કાચ ખોલીને તેઓને ગાળ બોલતા તેને સમજાવ્યો હતો, પરંતુ તે સમજ્યો ન હતો. આરોપી અશરફ ગાડીમાં રહેલી પ્લાસ્ટિકની લાકડી લઈ ગાડીની બહાર નીકળી ફરિયાદી તથા રાજેશભાઈ સાથે બોલાચાલી કરી મારામારી કરવા લાગ્યો હતો, જેમાં રાજેશભાઈ ઉર્ફે શંભુભાઈને કપાળના ભાગે લાકડીનો સપાટો મારી દીધો હતો. આ દરમિયાન રાજેશભાઈ ઉર્ફે શંભુભાઈએ આરોપી અશરફને પકડવા જતા આરોપી અશરફ શાહિદ રાજેશભાઈ ઉર્ફે શંભુભાઈના હાથના ભાગે બચકું ભર્યું હતું. આ દરમિયાન અશરફની પત્નીએ કોઈકને ફોન કરતા મુસ્તાકભાઈ તથા આકીફભાઈ થોડી વારમાં આવી ગયા હતા અને મુસ્તાકભાઈએ તેમના હાથમાં રહેલી લાકડી ફરિયાદીને જમણા કાનના પાછળના માથાના ભાગે તથા જમણા ખભાના ભાગે લાકડીના સપાટા માર્યા હતા. અશરફભાઈ તથા મુસ્તાકભાઈએ તેમના હાથમાં રહેલી લાકડીઓ વડે સંજયભાઈ વસાવાને લાકડીના સપાટા મારતા સંજય વસાવાને કપાળના ભાગે ઈજા થઈ હતી. Bureau report, Janadesh news, Bharuch.